surat શહેરમાં ખાડીપુરની સ્થિતિ બાદ અનેક સોસાયટીઓમાં ચાર ચાર દિવસ સુધી પાણી રહેતા લોકોમાં તંત્ર સામે રોષ જોવા મળ્યો હતો. તો સુરતમાં આવેલા ખાડીપુરની સ્થિતિ બાદ આજે surat મહાનગરપાલિકાની સામાન્ય સભા મળનાર હોય તે પહેલા કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા મનપાની મુખ્ય કચેરીએ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને હાથમાં ઢાંકણી લઈ તેમાં ડૂબી મરોના નારા પણ લગાવ્યા હતા. ખાડીપુરની પરિસ્થિતિ બાદ surat મહાનગરની પહેલી સામાન્ય સભા મળે તે પહેલા જ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા વિરોધ કરાયો હતો. સામાન્ય સભા પહેલા એનએસયુઆઈ અને કોંગ્રેસ દ્વારા surat મહાનગરપાલિકાની કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને સત્તાધીશો તથા હોદ્દેદારો ઢાંકણીમાં પાણી લઈ ડૂબી મરોના નારા લગાવ્યા હતા. surat શહેરમાં ખાડીપુરના પાણી રોકાતા નથી અને સિંધુ નદીનું પાણી રોકવા નીકળ્યા છે તેવા શબ્દો સાથે પણ વિરોધ કરાયો હતો. સુરતમાં ખાડીપુર રોકાતું નથી, આખું શહેર વરસાદમાં ડૂબે છે અને લોકો પેરિસ બનાવવાની વાતો કરે છે, જેથી આવા લોકો ઢાંકણીના પાણીમાં ડૂબી મરોના નારા સાથે વિરોધ કરાયો હતો. તો આ સામે વિરોધ કરી રહેલા કોંગ્રેસ અને એનએસયુઆઈના કાર્યકર્તાઓની પોલીસ દ્વારા અટકાયત કરાઈ છે.
હું ફૈઝલ રંગોની, surat શહેર યુથ કોંગ્રેસ મહામંત્રી. છેલ્લા ભાજપના 30-32 વર્ષના શાસનમાં માત્ર ને માત્ર આ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરી રહ્યું છે અને 30 વર્ષથી આ પૂર પીડિતોને સુરતમાં આખું surat જે પૂરમાં પીડાઈ રહ્યું હતું ત્યારે માત્ર વાયદાઓ કર્યા છે અને ભ્રષ્ટાચાર કર્યો છે. એના વિરોધમાં આજે surat શહેર યુથ કોંગ્રેસ દ્વારા એસએમસીના દરવાજે આજે સામાન્ય સભાના પહેલા વિરોધ કરવામાં આવ્યો અને પાણીના ઢાંકણમાં ડૂબી મરો એવી રીતે ઢાંકણ લઈને પાણી લઈને આજે આવ્યા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું છે અને અમારો વિરોધ નોંધાવ્યો.
surat શહેર કોંગ્રેસ અને એનએસયુઆઈના કાર્યકર્તાઓએ મોટી સંખ્યામાં પાલિકાની મુખ્ય કચેરી પહોંચી વિરોધ પ્રદર્શન કર્યો હતો.